અમારી અરજ સુણો મહારાજ, ગુરુજી કરુણા સાગર રાજ. તમોને વિનવે સંત સમાજ, ગુરુજી દર્શન દેવા કાજ.
આજે ચૌદમા સમૂહ લગ્નની અંદર અગિયાર અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા છે, ત્યારે હું મહારાજશ્રીને વિનંતી કરીશ કે આ નવ દંપતીનો સાંસારિક જીવન ખૂબ મધુર બને અને ખૂબ એ પ્રગતિ કરે એવા આશીર્વાદ આપે. આશીર્વાદ આપવા માટે મહારાજશ્રીને વિનંતી.
કૈવલમ દિવ્યદર્શાક્ષી આદિ કર્તારં કૃપાનિધે પ્રણતક્લેશનાશાય અનંતાય નમો નમઃ. સદા પ્રસન્नं સુરસારસાયા વિરાજિતે ચારુતર પ્રદેશે સમસ્ત તેજો વિશ્વરૂપં પુનાત્મા શ્રી ગુરુપાદપદ્મં. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદં, મંત્રમૂલં ગુરુવાક્યં, મોક્ષમૂલં ગુરુકૃપા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મામૃतं ગમય. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તિ, મા કશ્ચિत् દુઃખભાગ ભવેત. ઓમ સહના ભવતુ સહના સવીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે અહીંયા કડાછલા ચોકડી પર દ્વિશતાબ્દી દ્વાદશ ગામ વાણંદ સમાજ આયોજિત સમૂહ લગ્નમાં પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજની અસીમ કૃપા અને વાણંદ સમાજ કુળદેવી લીંબચ માતાના આશીર્વાદથી અગિયાર નવદંપતિ પ્રભુતાની અંદર પગલા માંડી રહ્યા છે. ત્યારે આજના શુભ પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ પૂર્વ સાંસદ રતનજી તેમજ વાણંદ સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ મહેશભાઈ અને અમારા Jetholi ગામના ભરતભાઈ તથા સમિતિના તમામ સભ્યો અને આજના સમૂહ લગ્નની અંદર આર્થિક યોગદાન પ્રદાન કરનાર દાતાશ્રીઓ તેમજ પ્રભુતાની અંદર પગલા માંડી રહ્યા છે એમના માતા પિતા તેમજ નવદંપતિ અને આ લગ્નની અંદર આવેલ તમામ ભાઈઓ બહેનો અને બાળકો, આપ સૌને ભગવાનના ખૂબ ખૂબ આશીર્વાદ છે કે આજનો સમૂહ લગ્નોત્સવ તમારો પરમગુરુની કૃપા, લીંબચ માતાની કૃપા, નિર્વિઘ્ન ગણપતિ દાદાની કૃપાથી આજે સંપન્ન થઈ રહ્યો છે. એવી જ રીતે પ્રભુતાની અંદર પગલા માંડનાર જે નવ દંપતી છે એમનું જીવન પણ નિર્વિઘ્ને આગળ વધે અને એમની જીવન યાત્રા સફળ રહે. સૌપ્રથમ તો ધન્યવાદ આપું છું આ સમૂહ લગ્નનું આયોજન કરનાર આયોજકોને, સેવા સમિતિને, કારણ કે સમાજ સેવાનો આ ઉમદા વિચાર અને સાથે સાથે એને કાર્યરત કરવા માટે આજે સમિતિનું ગઠન કર્યું. એની અંદર બધા સંગઠન બનાવી અને સાથે કામ કરી રહ્યા છે. આ સમાજ સેવાનું મોટું પ્રેરણા સ્ત્રોત છે. આ કાર્યથી તો આ લગ્નની અંદર જોડાયેલા અને આવેલા તમામને સેવાની પ્રેરણા મળે છે. જેટલો આનંદ પોતાના પારિવારિક સ્વાર્થ જીવનમાં મળે એનાથી અનેક ગણો આનંદ એ ઘરનું કામ છોડીને આજે સેવાનું કાર્ય કરી રહ્યા છે, પરમાર્થનું કાર્ય કરી રહ્યા છે, એમાં એને મળે છે. અને આજે મંચ ઉપર બધાને સન્માન પત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા, શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા, એ ખરેખર ગૌરવની વાત છે. સન્માન લેવા માટે કોઈ કામ નથી કરતું, પરંતુ જે લોકો સેવા કરે છે એનું સન્માન અવશ્ય કરવું જોઈએ. એને સેવા કરવાની વધારે શક્તિ પ્રાપ્ત થાય, વધારે બળ પ્રાપ્ત થાય. ભગવાનને પણ પ્રાર્થના કરું છું કે આવા દાતાઓને તમે ખૂબ શક્તિ આપજો સેવા કરવાની, કે જેથી આવા સમાજના સેવાના જે કાર્યો છે એ સરળતાથી થાય. તેમજ અહીંયા ઉપસ્થિત પૂર્વ સાંસદ, એમણે પણ પોતાની સેવા ભાવના વ્યક્ત કરી, ખૂબ ધન્યવાદને પાત્ર છે. સમાજ સેવાના અને ધર્મ કાર્યો કરવામાં આવા સમાજના અગ્રણી નેતાઓ જ્યારે સહયોગ આપે ત્યારે ખરેખર આપણામાં હિંમત આવે છે અને આપણું કાર્ય સરળ બને છે. અને એવા નેતાઓ પણ આગળ આવે સેવા કાર્ય માટે. સત્તા ઉપર સત્તા અને સંપત્તિ મળી જાય પછી એનો સદુપયોગ કરવો એ બહુ મહત્વનું છે. એટલે એવા આપણા વિસ્તારની અંદર નેતાઓ છે એ પણ આપણું સૌભાગ્ય છે. હવે આ સમૂહ લગ્નની અંદર વિશેષ જોડાવાનું મહત્વ છે કે જેટલા આપણે સાદગીપૂર્ણ સંસ્કૃતિ અનુસાર આ લગ્ન વિધિ કરવામાં આવે છે એટલું જ એમના માટે આ લગ્ન પ્રસંગ આશીર્વાદ રૂપ બને છે. એવું નહીં કે ઘરમાં આપણે લગ્ન કરીએ ઘરે અને બહુ જ પૈસાનો ખર્ચ કરીએ એથી કઈ લગ્ન સફળ નથી થતા કે લગ્ન જીવન સફળ નથી થતું, પરંતુ માતા પિતાને બહુ તકલીફ ના પડે, પરિસ્થિતિ પ્રમાણે આપણે સાદગીપૂર્ણ, વધારે હોય તો પણ વધુ ખર્ચ નહીં કરવો જોઈએ કે પૈસાનો વ્યય નહીં કરવો જોઈએ. આજે મોટી મોટી હસ્તીઓ પણ અનેક લોકોના સમૂહ લગ્નો કરે છે. દરેક સમાજની અંદર લગ્નો થાય છે અને સુખી સંપન્ન લોકો એમાં પોતાનું યોગદાન આપે છે, પોતાની સંપત્તિને આવા સમાજ સેવાના કાર્યમાં વાપરી અને ધન્યતા અનુભવે છે અને એ જ સાચા આશીર્વાદ છે. એક દીકરીને પરણાવવાનો જો માતા પિતાને આનંદ હોય તો અહીંયા તો સમૂહમાં દીકરીઓના લગ્ન થતા હોય અને એની અંદર જે દાતાઓ સહયોગ આપતા હોય એ કેટલી બધી ગૌરવની વાત છે. અને જો બધી સામગ્રી એમના જીવનની જરૂરિયાતની પૂરી પાડવા માટે આ સમિતિ પ્રયાસ કરે છે અને સમાજની અંદર જે લોકો આગળ જાય એને આપણા સમાજની અંદર થતા જે સેવા કાર્યો છે એની અંદર યોગદાન આપવું જોઈએ. જેમ હમણાં વાત કરી કે આપણે જે કર્મચારી છે એની એક સમિતિ બનાવીએ, એ બહુ મહત્વની છે. એક કાયમી સમિતિ બની જાય એટલે એનો જે પગાર ધોરણ હોય એની ટકાવારી મૂકીને એની પગાર પ્રમાણે બધા લોકો દર વર્ષે સહયોગ આપી દે એટલે તમારે એક નિશ્ચિત સંખ્યા થઈ જાય, નિશ્ચિત ભંડોળ થઈ જાય. અને એ સિવાય પણ જેને ભગવાને આપ્યું છે ને એને આવા સેવાના કાર્યની અંદર વાપરી અને પુણ્ય પ્રાપ્ત કરવાનું છે. જીવનમાં સગવડ તો મળશે પણ સલામતી નથી. સલામતી તો આપણા પુણ્યથી જ છે. એટલે ભગવાને આપ્યું હોય એમાંથી આપણે દસ ટકા અગર તો દસ નહીં તો એક ટકો પણ ઓછામાં ઓછું કરીએ ને તોય ઘણું કામ છે. તો એ રીતે આપણી સંપત્તિનો આપણે સદુપયોગ કરવો જોઈએ. ખોટા ખર્ચાઓ છે એ છોડીને આપણે ધર્મ કાર્ય કરવાનું છે. નહીં તો લગ્નની અંદર માણસો પૈસા ઉડાડી દે પછી એની મજૂરી કરવી પડતી હોય છે, અગર તો જૂઠ કરવું પડતું હોય છે, યા તો પ્રપંચ કરવો પડતો હોય છે. આપણે સંપત્તિનો બચાવ કરીને સંપત્તિ કમાવા માટે આપણે ક્યાંય જૂઠ ન કરવું પડે એટલા માટે આપણે સંપત્તિનો બચાવ કરવો જોઈએ અને સંપત્તિનો સદુપયોગ કરવો જોઈએ. આજે સમાજની અંદર સંપત્તિનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. સમાજના જે દૂષણો છે ને એ આજના માટે બહુ ખતરનાક છે.
તો એનાથી આપણે સાવધાન થવાનું છે કે આપણી સંપત્તિનો જે વ્યય વ્યસનોમાં થાય છે એને રોકીને આપણે આવા સમાજ સેવાના કાર્યોની અંદર અર્પણ કરવા જોઈએ. અને વ્યસનોથી આપણા ધનની તો હાનિ થાય છે, સાથે આપણા જીવનની પણ બરબાદી થાય છે. એટલે આજે વર્તમાન સમયની અંદર જે વ્યસનોનું પ્રમાણ વધી રહ્યું છે અને પરિવારો બરબાદ થઈ રહ્યા છે, તો એનાથી તો ખાસ આપણે સાવધાન થવાની જરૂર છે. હું તો અહીંયા બિરાજમાન છે વરરાજાઓ, એમને નિવેદન સ્પષ્ટ કરું છું. કદાચ ન હોય તો તમે ભાગશાળી કહેવાય, પણ હોય તો આજે છોડવાનો ઉત્તમ દિવસ છે અને ઉત્તમ સમય પણ છે. તમારા જીવનમાં આથી વિશેષ કોઈ ખુશી નહીં આવે. આજે લગ્નની જે ખુશી છે એનાથી વિશેષ ખુશી બીજી નહીં આવે. કદાચ આવે તો ભગવાનની દયાથી, ભગવાનના ભજનથી. એ સિવાય સંસારમાં તો તમને કોઈ વસ્તુ સુખ નહીં આપે. તો આજે એવી ખુશી છે, એની ખુશીમાં તમે આ વ્યસનોમાંથી મુક્ત થઈ જાઓ, આઝાદ થઈ જાઓ અને આ જ ખુશીની અંદર તમે જીવન તમારું આગળ વધારો તો હંમેશા તમે સુખી રહેશો. જો આજે તમે આ આનંદને મહત્વ નહીં આપો અને મૂળ પરિસ્થિતિમાં ચાલશો તો તમારી જે પરિસ્થિતિ છે એવી ને એવી જ રહેશે. એટલે ખાસ નમ્ર નિવેદન છે કે ભાઈઓ બધા વ્યસન મુક્ત બને, બહેનો થોડા ફેશન ઉપર ઓછો ખર્ચ કરી અને એને પણ સેવા કાર્યની અંદર જોડાઈને ગૌરવ પ્રાપ્ત કરવાનું છે. આજે દીકરીને માતા પિતા પરણાવે છે તો એના માટે એ બોજ ના બને એટલા માટે આપણે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. દીકરાઓ તો પાછા કમાઈને ભરપાઈ કરે છે, પણ દીકરી તો જો કદાચ આજના સમયમાં ભણીને થોડું કમાય ને તો પણ એ પછી તો સાસરાવાળાને જ લાભ છે પછી તો. પણ માતા પિતા જે દીકરીના માતા પિતા છે એમને તો આ ખર્ચનો બોજ માથે લેવો પડતો હોય છે. એટલે આમની આ પ્રસંગની અંદર વધુમાં વધુ લોકો જોડાય તો ખરેખર ભગવાનના એને ખૂબ આશીર્વાદ છે. હવે તમે ચાર મંગળ સાથે પ્રભુતાની અંદર પગલા માંડો છો, એ જ તમારા માટે આશીર્વાદ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ જ મનુષ્યને સુખ આપે છે. ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આપણે ધર્મનું રક્ષણ કરવાનું છે અને ધર્મ આપણું રક્ષણ કરશે. તો ધર્મનું આપણામાં ગૌરવ હોવું જોઈએ. હવે તમે નવા જીવનની શરૂઆત કરો છો. અત્યાર સુધી તો તમારી ઈચ્છા પ્રમાણે તમે ફર્યા, પણ હવે તમારે થોડું સંયમથી જીવન જીવવાનું છે, જવાબદારી સાથે જીવન જીવવાનું છે. તો જીવનમાં થોડા કંઈક નિયમ પણ રાખવાના હોય છે. તો સવારે વહેલા ઉઠી તમે જે ઈષ્ટદેવને માનતા હોય એમને પૂજા કરો, એમની પ્રાર્થના કરો. પછી આપણા ઘરની અંદર એક સારું પુસ્તક રાખો. આપણા જીવનનો ઉત્તમ સાથી એક ધર્મ પુસ્તક છે, ધર્મ ગ્રંથ છે. એમાંથી મળતા સારા વિચારો તમારા જીવનને સુરક્ષિત રાખશે અને તમારા જીવનને પ્રગતિ કરી અને સફળ કરશે. એટલે રોજ આપણે થોડું વાંચન કરીશું તો એવા પવિત્ર વિચારો મળશે કે જેથી આપણી જીવન યાત્રા સફળ થશે. પછી આપણા ઘરમાં જે વડીલો છે, માતા પિતા છે, એને પ્રણામ કરવાનું ચૂકશો નહીં. પ્રણામનો મતલબ છે એમના આશીર્વાદ લેવાનું ચૂકશો નહીં. પછી તો આપણા માટે એથી આગળ આવીએ તો સાધુ સંતો મળે તો એના સત્સંગમાં રહેજો. તો દાંપત્ય જીવન સફળ કરવા માટે જરૂરી છે સંયમ, જરૂરી છે સત્સંગ, જરૂરી છે સેવા અને જરૂરી છે ભગવત સ્મરણ. તો આ રીતે આપણે જો જીવન યાત્રા આગળ વધારીશું તો ચોક્કસ તમારું દાંપત્ય જીવન સુખી થશે અને તમે જે સંબંધની અંદર જોડાયા છો એમાં તમે તમારું કર્તવ્ય સમજશો ને તો તમારું દાંપત્ય જીવન સુખી થશે. પતિનું કર્તવ્ય પતિ નિભાવે, પત્નીનું કર્તવ્ય પત્ની નિભાવે. ત્યાગ અને પ્રેમથી જો આ સંબંધ ચલાવવામાં આવે તો ખરેખર તમારો સંબંધ મજબૂત બને છે અને તમારું જીવન સફળ થાય છે. તમે એકબીજા માટે જીવન માટે જોડાયા છો તો સામેના પાત્ર પ્રત્યે તમને પ્રેમ હોવો જોઈએ અને જેટલો પ્રેમ હોય છે એટલો જ એના માટે ત્યાગ હોય છે. એવું નહીં કે આપણે એની સેવા લેવાની ભાવના રાખીને જીવીએ. હંમેશા પ્રેમ અને ત્યાગથી આપણે આગળ વધવાનું છે અને એના માટે મુખ્ય જ્ઞાન પણ જોઈએ, સમજ પણ જોઈએ. જો આપણામાં સમજણ હશે, સંયમ હશે, સેવા ભાવના હશે તો ખરેખર તમારું જીવન સુખી થશે અને સફળ પણ થશે. તમે પ્રભુતાની અંદર પગલા માંડો છો ત્યારે એક રથના બે પૈડા છો તમે, જીવનરૂપી રથ છે અને બંને પૈડા સરખા હોય છે અને ગતિ પણ સરખી કરતા હોય છે, ત્યારે જ એ રથ સરસ રીતે આગળ વધે છે. એવી જ રીતે તમે એકબીજાના પૂરક બની એકબીજાના વિચારોને મેળવીને, કારણ કે વિચારોની અસમાનતા જ આપણા ઘરની અંદર, સંબંધોની અંદર કટુતા પેદા કરે છે. ક્યારેય પણ કોઈનું દિલ ના દુભાય એનો ખ્યાલ રાખજો, અને તમારા દ્વારા પરિવારના સભ્યોનું દિલ ના દુભાય. દરેક લોકો જો આવો ખ્યાલ રાખે ને તો આ જ જીવનમાં સ્વર્ગ છે અને આ જીવન દ્વારા જ આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ છીએ. સંસારની ચીજ વસ્તુઓ મેળવવા માટે નથી જીવન મળ્યું, એ તો આપણી જરૂરિયાત માટે છે અને એ તો આપણને મળશે, ઓછું હોય તો કોઈ મદદ પણ કરશે, પરંતુ આપણું જીવન એ પરમેશ્વરને પામવા માટે મળ્યું છે, તો એના માટે આપણે થોડો સમય કાઢીને પણ એનું સ્મરણ કરી લઈએ તો ખરેખર આપણું જીવન સફળ થશે. આમ તો ઘણીવાર કહેતો હોઉં છું કે અત્યારે તમે તો લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયા છો, પણ સંબંધો જોડવાના હોય ને ત્યારે પાત્રની જે પરખ કરવાની હોય છે ત્યારે છોકરીઓ માટે ખાસ કે કેવો કેવું ઘર જોઈએ તમારે. અત્યારે તો લોકો બધી વસ્તુઓને વધારે પ્રાથમિકતા આપતા હોય છે, પછી છોકરો કેવો છે ના જોઈએ તો એને દુઃખી થવું પડતું હોય છે. એટલે એવો પરિવાર જોઈએ, એવો છોકરો જોઈએ કે જેનામાં કોઈ વ્યસન ના હોય. આ એક વ્યક્તિની ઓળખ કરવાનો એક લક્ષણ છે. એનામાં કોઈ વ્યસન ના જોઈએ હોય ને તો મેં કહ્યું ને એમ આજથી તમે છોડી અને મુક્ત થઈ જાઓ. તમને મદદ કરનાર તમારા જીવન સાથી છે, તમને સારું સારું ભોજન કરાવીને કરીને આપશે અને એના હાથનું ભોજન જો તમારો સાચો પ્રેમ હોય તો એનો જે સ્વાદ છે, એનો જે અનુભવ થશે, એનાથી જ તમે વ્યસનને ભૂલી જશો. જો પ્રેમ નહીં હોય અને તમે વ્યસનને પ્રેમ કરશો તો પછી એમાં તમને જીવનમાં આનંદ નહીં આવે. એટલે તમારા જીવન સાથી સાથે રહેવા માટે એક તો નિર્વ્યસની જોઈએ, બીજા નંબરમાં એક સંયુક્ત પરિવાર જોઈએ. આપણે ત્યાં તો પૂછવામાં આવે કેટલા સભ્યો છે, કેમ ભાઈ શું વાંધો છે, તો બે વડીલો છે, એમાં દાદા પણ છે, તો તો પછી એ સંબંધો કરવામાં આવી બધી વસ્તુઓ જોતા હોય ત્યારે એની અંદર સેવાની ભાવના નથી હોતી. જેટલો સંયુક્ત પરિવાર હોય છે ને એની અંદર જે બાળકો મોટા થાય ને એમાં એનું ઘડતર થયું હોય છે, એની અંદર સેવા ભાવના હોય છે. એટલે સંયુક્ત પરિવારમાં જવું એ ખરેખર સારું છે. અને બીજું, આપણી જે સંસ્કૃતિ છે, આપણા દેશની સંસ્કૃતિ, એમાં રહેવાનું ગૌરવ હોય એવા છોકરાઓ સંસ્કારી હોય છે અને એ આપણને સુખ આપે છે. તો આજે બસો ને બાર ગામ વાણંદ સમાજ સમિતિ આયોજિત આજે ચૌદમાં લગ્નની અંદર, સમૂહ લગ્નની અંદર આજે અગિયાર યુગલ દંપતી પ્રભુતાની અંદર પગલા માંડી રહ્યા છે. એમને ભગવાનના ખૂબ આશીર્વાદ છે કે તમે તમારું જીવન બહુ સરળતાથી સહજ રીતે આગળ વધારો. તમારા જીવનમાં સંયમ રાખજો, તમે ચોક્કસ સુખી થશો. સંયમ એ બ્રેક છે. બ્રેક વગરની ગાડી હોય તો શું થાય? ગમે ત્યાં અથડાઈ જાય. જો ખરેખર તમારા જીવનમાં સંયમ હશે, સમજ હશે, તો તમે ખરેખર સુરક્ષિત રહેશો અને સુખી થશો. માતા પિતાના આશીર્વાદ સાથે રાખજો, ભગવાનના આશીર્વાદ પણ રોજ લેતા રહેજો, ભગવત સ્મરણ કરીને. અને ભગવાન આપણને શક્તિ આપે ને તો આપણે પણ, જેમ આજે મંચસ્થ ઉપર બિરાજમાન સેવાથી ભાઈઓ છે, બહેનો પણ છે, એમ તમે પણ ભવિષ્યમાં આગળ વધી અને આવા સમાજ સેવાના કાર્યોની અંદર સહકાર આપી તમારું જીવન સફળ કરો, એ જ શુભકામના છે. આજે અમારા મહેશભાઈને ઘણા દિવસથી મળી શકતા નહોતા, પણ છતાં એક દિવસનો ટાઈમ હતો છતાંય મળવા આવ્યા. આમ તો એમણે આમંત્રણ આપી દીધું એટલે મારે તો આવવાનું જ હતું, કારણ કે એમની આત્મીય ભાવના પ્રથમથી જ છે. પણ છતાંય એમની ઊંડા ભાવનાને જોઈને મને બહુ આનંદ થયો, કારણ કે એવી જ્યારે ભાવના હોય છે ત્યારે કોઈ પણ કામ છોડીને પણ અમારે આ કાર્યને પ્રાથમિકતા આપવી પડે છે. અને સમાજ સેવાના કાર્યો થતા હોય ત્યારે અમે ચોક્કસ સમય કાઢીને આવતા હોઈએ છીએ. પરમાત્માની કૃપાથી જે કંઈ પ્રેરણા થતી હોય આવા પ્રસંગે તો નવ દંપતીના માટે આશીર્વાદ રૂપ બને. અને આજે ખરેખર તમારા માટે યાદગાર લગ્ન એ છે કે વર્તમાન સમયની અંદર કુંભ પર્વ ચાલી રહ્યું છે અને એ કાળની અંદર તમારા લગ્ન થયા છે, તો બધા ત્રિવેણીની અંદર સ્નાન કરીને પવિત્ર થાય છે. પણ તમે તો આ સમૂહ લગ્નની અંદર જે આયોજક સમિતિ છે, જે દાતાઓ છે અને સમૂહ લગ્નની અંદર જોડાયેલા જે પરિવાર છે, એનો એક ત્રિવેણી સંગમ છે. અને અહીંયા ભગવાનની કૃપાથી જે જ્ઞાનની વર્ષા થઈ રહી છે એમાં તમે સ્નાન કરીને પાવન થઈને આ પ્રભુતાની અંદર પગલા માંડો છો. તમને ભગવાનના ખૂબ આશીર્વાદ છે. પરમ ગુરુ કરુણાસાગર જે વિશ્વનું કલ્યાણ કરવા માટે આવ્યા છે, આજે એમના આશીર્વાદ છે. એમની એક ઉત્તમ અમૂલ્ય તમને સ્મૃતિ ભેટ આજે આશીર્વાદ રૂપે પ્રાપ્ત થશે. અને બીજી એક નાનકડી અમારી દીકરીઓ છે, એને મારી એક સામાન્ય ભેટ, હું સમૂહ લગ્ન તો કરાવી શકતો નથી મોટા મોટા, નહીં તો મારા અંગણમાં બીજ તો પડ્યું છે. ભગવાન જો કંઈ મારું કાર્યક્ષેત્ર આપશે તો મારી સંસ્થા નીચે અમે આવું કાર્ય પણ કરીશું. અને જેમાં ધાર્મિક સંસ્થા છે એટલે એવું નહીં અમારે કોઈ સમાજ નથી હોતો, અમે તો બધા સમાજને સાથે રાખીને ચાલવા વાળા માણસ છીએ. એટલે કઈ નહીં તો દીકરીઓને ફૂલની ફૂલની પાંખડી આપીએ પ્રસાદી રૂપે, એટલે એમનો ધનનો ભંડાર ભરેલો રહે, એને જીવનમાં જે જરૂરિયાત છે એની કમી ન રહે. બાકી તો જો ખોટા માર્ગે વાપરીશું ને તો ભગવાનના આશીર્વાદ આપણા સાથે નહીં રહે. પણ જો સંયમથી રાખી સંયમથી જીવીશું તો ચોક્કસ ભગવાનની કૃપા આપણા પર રહેશે અને આપણને કોઈ તકલીફ નહીં પડે. તો આજે સમૂહ લગ્ન ની અંદર જોડાયેલા નવદંપતિ એના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને અહીંયા આવેલા મંચસ્થ મહાનુભાવો એમને પણ ભગવાન ખૂબ શક્તિ આપે અને અમારી જે સેવા સમિતિ છે એને પણ વારંવાર શુભકામના આપું છું કે આ કાર્ય નિરંતર એનું ચાલતું રહે. આ સાથે અહીંયા મારી વાણીનો વિરામ આપું છું. અસ્તુ. સતકેવલ સાહેબ સત્ય.
છે.